મિનિટ એટલે જરા જાણ કરશો, કારણ કે શિક્ષકો 45 મિનિટ 1 કલાક બોલવા ટેવાયેલા હોય છે, એટલે મારી ગાડી અટકાવી એ હું તમને સોંપું છું. ને આ બધા કાગળો ખોલું છું, પણ એ બધા નહીં વાંચું. નમસ્કાર મિત્રો. Shree Saurashtra Patel Seva Samaj Surat બેંકની ગાથા મેં સાંભળી. વરાછા રોડનો વિકાસ તો અમે રોજ જ મુખપત્રો જાત જાતના આવે છે એમાં જોઈએ છીએ. હીરા જેવા ઝળહળતા તમે બધા જ કે જેણે વરાછા રોડની શકલ બદલી કાઢી છે. આ એક patel samaj, એનો વિકાસ જોઈને, એની ગાથાઓ સાંભળીને અને એના વિકાસ માટે મંડી પડેલા તમને મળેલા આ જે નેતાઓ છે આગલી હરોળમાં બેઠેલા, એમનું કામ જોઈને હું આજે જઈને કદાચ મારા સમાજમાં પણ વાત કરીશ કે આપણે આવું કરી શકીએ. Why not? શરૂઆત તો કોઈ પણ ક્ષણે થઈ શકે. આગે કદમ આગે કૂચ તમે કોઈ પણ ક્ષણે કરી શકો. એટલે હું પણ અનાવિલ સમાજમાં, દેસાઈ સમાજમાં જઈને કહીશ કે આપણે પણ આવું કરવું જોઈએ. Why not? વિચારોનું વાવેતર, એનું તમે શીર્ષક જ જુઓ, વિચારોનું વાવેતર. એવો તો કેવો સમય પાકી ગયો છે કે વિચારોનું વાવેતર કરવા ભાલાણા સાહેબે આગળ આવવું પડે છે, એમાં બધાએ જોડાવવું પડે છે. તો ખાટલે મોટી કોઈ ખોડ તો છે જ આ દેશમાં કે જેથી વિચારોનું ઉત્પાદન હવે આપણે કરવું પડે છે, બીજ વાવવા પડે છે. બીજ તો વાવેલા હતા જ વેદકાળથી, પુરાણકાળથી, તો એ ક્યાં ગયા? તો ત્યાંથી મારે શરૂઆત કરવી છે. રાષ્ટ્રદેવો ભવ બહુ મોટો અને ખૂબ જ ઉત્તમ કહી શકાય એવો દેદીપ્યમાન વિષય ભલાણા સાહેબે મને આપ્યો કે રાષ્ટ્રદેવો ભવ. સાચી વાત છે, બહુ ગર્વથી આપણે બોલી શકીએ કે રાષ્ટ્રદેવો ભવ, કારણ કે આ એક એવી પરંપરા, માન્યતા, સંસ્કૃતિ, ધરોહરનો આ દેશ છે કે જેમાં ગાય માતા, ધરતી માતા, તુલસી માતા, ગુરુદેવો ભવ, અતિથિ દેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આ શબ્દો આ વાતને વારંવાર વંદન સાથે, હૃદયપૂર્વક પ્રાર્થના સાથે બોલાય છે. ઋચાઓમાં આ બોલાયું છે, વેદ પુરાણોમાં આ લખાયું છે, એમને એમ નથી આવ્યું. વર્ષો પહેલાંથી જે ઘૂંટાતું આવ્યું છે એ આપણે બોલતા આવ્યા છીએ કે, અને એમાંથી જ એક શબ્દ આવ્યો છે રાષ્ટ્રદેવો ભવ. આ જ એક એવી સનાતની હિન્દુ સંસ્કૃતિ છે કે જેમાં આ બધાને દેવ સાથે સરખાવ્યા છે.
ગાય માતા હોય કે રાષ્ટ્ર હોય, આ ધરતી હોય કે પ્રકૃતિ દેવો ભવ હોય, સૂર્ય હોય કે ચંદ્ર હોય કે પવન હોય કે પંચતત્વો હોય, આપણે બધાને જ વંદન કરીએ છીએ સવારે ઉઠીને. તો એવી સરસ અનન્ય સંસ્કૃતિ, અન્ય સંસ્કૃતિઓ કરતાં મુઠ્ઠી ઉચ્ચેરી સંસ્કૃતિની ધરોહર એટલે આપણે બધા, અને એટલે આપણો રાષ્ટ્ર. કોઈ એક રાષ્ટ્ર કે એની સંસ્કૃતિની અંદર આવી જાય છે કલા, શિક્ષણ, સંગીત, એની પરંપરા, એની માન્યતાઓ, એનું શિલ્પ, એનું સ્થાપત્ય, એના ખંડહર, એની ખાંભીઓ, આ બધું જ એની અંદર સંસ્કૃતિમાં આવે છે. ઇવન ધો આપણા પેઢી દર પેઢી બદલાતા વિચારો પણ એના પાયામાં છે, સંસ્કૃતિના પાયામાં. એટલી બધી સબળ સંસ્કૃતિના માલિક છીએ આપણે બધા કે આપણને ખબર જ નથી કે આપણી સંસ્કૃતિમાં શું શું પડેલું છે. અને એ પડેલા જે બીજ છે જે તમે અત્યારે વાવી રહ્યા છો એને ઉન્નત હિમાલયથી પણ ઉન્નત શિખરો સુધી લઈ જવાના છે. કેમ લઈ જવાના છે? કારણ કે ચારે કોરથી ઘેરાયેલા છે આપણે. વિદ્રોહીથી એવા એવા દુશ્મનો છે જે નકાબ પહેરીને ફરી રહ્યા છે આપણી આસપાસ. આપણને ખબર નથી કે આ પાંચની અંદર એક બેઠેલો માણસ કેવો છે, કે અહીંયા પાંચમી હરોળે કોણ કેવું બેઠું છે. બહાર નીકળો છો, આપણી માતાઓ, બહેનો, ભગિનીઓ, એમને ખબર જ નથી કે હું જેની સાથે વાત કરી રહી છું, હું જેનું ખાઈ રહી છું તે કેવું છે, તે વ્યક્તિ કેવી છે અને એ મને શું આપીને જવાનું છે, એ વ્યક્તિ જ્યારે ઉઠશે ત્યારે કંઈક કેવું વિચાર બીજ આપીને જવાનું છે, આપણને ખબર નથી. એટલે આપણે અત્યારે એવા ચુંગાલમાં છીએ કે જ્યારે જાત જાતના વ્યસનો, વ્યસનો એટલે માત્ર દારૂ, ચરસ, ગાંજો નહીં, આ મોબાઈલ પણ એક વ્યસન છે. આ બધી ચુંગાલોમાંથી નીકળવા માટે આપણી સંસ્કૃતિને બળવત્તર બનાવવી પડશે, એને સાચવવી પડશે, આપણા રાષ્ટ્રને સાચવવી પડશે, આપણી રાષ્ટ્રની સરહદોને સાચવવી પડશે, આપણા ધર્મને સાચવવો પડશે, આપણે આપણી જાતને સાચવવી પડશે, આપણા વિચારોને ઉન્નત કરવી પડશે. અને જે ત્રણ પેઢીઓ છે, હું ત્રણ પેઢી મૂકું છું, એમાં છે બાળકો, યુવાનો અને વૃદ્ધો. વૃદ્ધોએ એનું ડહાપણ આપણને આપવાનું છે. એમની પાસે ડહાપણનો એટલો મોટો વારસો છે કે એણે ખાટલે પડીને પણ આપતા રહેવાનું છે કંઈ ને કંઈ પોતાના કુટુંબને, કારણ કે શરૂઆત કુટુંબથી થવાની છે. બાળક જન્મે છે એ કુટુંબમાં જન્મે છે, તો કુટુંબની અંદર એક આખી સનાતની સંસ્કૃતિનો વિકાસ બેઠો કરવો પડશે. ઘરની અંદર આપણી સંસ્કૃતિને લગતા પુસ્તકો હોવા જોઈએ, આપણા ઇતિહાસના પુસ્તકો હોવા જોઈએ, આપણા વેદ પુરાણો હોવા જ જોઈએ, એનું વાંચન થવું જ જોઈએ. આપણા બાળકોને કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનનો અર્થ આવડવો જોઈએ, એક શ્લોક આવડવો જોઈએ.
આપણે સનાતની છીએ તો આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ, એનો વિકાસ ગાથા, એનો ઇતિહાસ, આપણે કમનસીબી આપણી ક્યાં ક્યાં થઈ છે કે કંઈ કેટલી વાર આપણી સંસ્કૃતિ નીચી પડે એવા પ્રયાસો થયા છે. આપણો ઇતિહાસ જેવો ઇતિહાસ બદલાઈ ગયો છે પાઠ્યપુસ્તકમાંથી, અને આપણી નિર્માલ્ય તે સમયની પ્રજા જ્યારે ઇતિહાસ બદલાયો ત્યારે 500, 1000, 2000, 2 લાખ એવા કોઈ માણસો ઊભા નહીં થયા કે જેણે એનો વિરોધ કર્યો હોય કે આ ઇતિહાસ આ તમે મૂક્યો છે એમાં પેરેલલ ભારતના જે શહીદો છે જેણે એમાં ખરેખર નક્કર પાયાનું કામ કર્યું છે એનો ઇતિહાસ ક્યાં છે? લાવો ને એ ઇતિહાસ. તો એ ત્યારે એ કામ થવું જોઈતું હતું, નથી થયું. અત્યારે થોડા વર્ષોથી પરિવર્તન આવવા માંડ્યું અને એ પરિવર્તન કોણ લાવ્યું છે એ આપણને બધાને ખબર છે, કઈ રીતે આવી રહ્યું છે એ આપણને બધાને ખબર છે. પણ હવે એ જે પરિવર્તન આવી રહ્યું છે એ એક સાંકળ માગી રહ્યું છે કે એક સે એક દીપ, જેમ કહેવાયું છે કે દીપ સે દીપ જલે, હાથ સાથી હાથ બઢાના, એક અકેલા થક જાએગા, મિલકર બોજ ઉઠાના. સાથે મળીને આ બોજ ઉઠાવવાનો છે. કોઈ એક એક ભાલાણા કે એક ધોળકિયા કે એક એક સવજીભાઈ કે આ બધી જે છે આ વ્યક્તિઓ, જે નેતાઓ છે તે કશું નથી કરી શકવાના. એક ગાંધી કશું ન કરી શકતે, એક સરદાર કશું ના કરી શકતે. પણ તે સમયે જે સાંકળ બનેલી કે એક બૂમ પડે અને ઘરમાંથી ભાઈઓ નીકળી પડે અને બહેનો પણ કહેતી રહે કે જરૂર પડે તો અમે પાછળ છીએ, ગભરાશો નહીં. એ સાંકળ જ્યારે દેશની બંધાઈ ધીરે ધીરે ધીરે, ત્યારે દેશ આઝાદ થયો. આજે પણ ગુલામ તો છીએ જ આપણે. એ ક્યાં ક્યાં ગુલામીના અંશો છે આપણામાં એ ઘરે જઈને ખોજ કરજો કે કઈ કઈ કોના કોના ગુલામો થવા માંડ્યા છે આપણે. ખાલી ગૂગલને પૂછજો, ગૂગલ બી તમને કહી દેશે કે તમે ક્યાં જઈ રહ્યા છો. આપણે દંભમાં જીવવા માંડ્યા છે, ખોટા દંભમાં, કે બહુ સરસ, હા હા હા, શું સરસ, કેટલું સરસ, આપણી બહુ સરસ સંસ્કૃતિ છે. આજે તો મેં દીવો કરી જ નાખ્યો ભગવાનનો, આજે તો અમે મંદિરે જઈ આવ્યા, અમે તો ટીલા ટપકા કરી જ નાખ્યા, બહુ સરસ, બધું સારું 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 સારું. બોલવામાં પણ દંભ છે ભાઈ, સારું સારું નથી, અંદર જુઓ, અંદર જુઓ કે ખોટું ક્યાં થઈ રહ્યું છે. એક તિરંગો ઝંડો જમીન ઉપર નીચે પડેલો હોય અને 10 જણ ઉપરથી ચાલીને જાય, એક પણ ઉચકે નહીં, એ શું છે? એ શું છે? તમારા રાષ્ટ્રધ્વજ તમારા હાથમાં હોય, રાષ્ટ્રગીત ગવાતું હોય અને તમે સીધા ઊભા નહીં રહી શકો, તમારું લોહી ગરમ નહીં થાય તો માનજો કે આ દેશની પ્રજા નિર્માલ્ય છે, આ દેશની પ્રજા કંઈ નહીં કરી શકે.
ભલે પોકળ દંભ કરતી હોય કે હું બેઠેલો છું ને બૂમ પાડજે ને હું આવીશ, પણ જ્યારે બૂમ પડે ત્યારે બહાર નીકળવા માટે લોહી ગરમ કરવું પડતું હોય છે. એ થવું જોઈએ. જ્યારે તમે રાષ્ટ્ર દેવો ભવ એ શબ્દ બોલો છો ત્યારે બહુ મોટી જવાબદારી આ દેશના નાગરિકોની હોય છે. એમાં એક નાગરિક કંઈ નથી કરી શકવાનો, એકે એક નાગરિક, એમાં સ્ત્રીઓ પણ આવી જાય, યુવાનો પણ, બાળકો પણ, એને માટે પણ વિચારનું વાવેતર કરવું પડશે. એટલે મને આ શબ્દ હું આવી ત્યારની આ બોર્ડ ઉપર જોઉં છું. Thanks Kanjibhai કે તમે આ વિચારનું વાવેતર કરી રહ્યા છો. આ દેશમાં માત્ર એક પટેલ સમાજમાં કે વરાછા રોડ પર નહીં, દેશના ખૂણે ખૂણે વિચારોના વાવેતર કરવા પડશે. બોલવાથી, દંભથી, દેખાડાથી કશું થઈ શકવાનું નથી. એને માટે નક્કર કામ કરવા પડશે. એક ઉદાહરણ, વાવેતર પેલા બાળક છે ને, બાળક જન્મે ત્યારથી કરવાનું છે. એ જ્યારે ગર્ભમાં છે ત્યારથી જ સંસ્કૃતિના પાઠ માતાએ પણ વાંચવા માંડવાના છે. એન્ડ ઇન એક્શન એને શરૂ કરવાનું છે. મહિલા પરિષદમાં જતી બહેનો, ટીપટોપ થઈને રોજ જ કીટી પાર્ટીમાં જતી બહેનો કે XYZ જતી બહેનો, ઘરમાં માંદા ખાટલે પડેલા સાસુ સસરા દવા માગે ને કે જરા લઈ લેજો ને તમે, આજે મારે તો બહુ કામ છે, એમ કરીને ફટ દઈને બહાર નીકળી જાય. ખાવાનું બનાવ્યા વગર ઘણીવાર નીકળી જતી હોય. તો એ સેવા, મહિલા પરિષદમાં જઈને સેવા કરવાનો શું અર્થ છે? આ વસ્તુ બહેનોએ શીખવાની છે. ઘણી બહેનોને હું આ કહું ખોટું લાગતું હોય છે, પણ પહેલું ઘર, પહેલો બાળક, બાળક અને ઘરનો પરિવાર અને પછી સમાજ, સમાજ પછી રાષ્ટ્ર. આ વસ્તુ યાદ રાખવાનું છે. ક્રમશઃ પહેલી ખીણ અને પછી ટોચ હિમાલયની. આ વસ્તુ યાદ રાખજો. જે ખીણમાંથી શરૂઆત કરે છે તેની ટોચ સુધી જવામાં અને ત્યાં ટકી રહેવા માટે એ દરેક વ્યક્તિએ તળેટીથી શરૂઆત કરવી પડે. બાકી ડાયરેક્ટ પ્લેનમાં જે છોકરાઓને હિમાલયની ટોચ પર મૂકી દેવામાં આવે એને ખબર જ નથી કે ઉપર ટકવાનું કઈ રીતે. પણ જે તળેટીમાં તોફાનો સહન કરીને ઉપર પહોંચે છે ને, એ ત્યાં વર્ષો સુધી 100% ટકી શકે. આપણા સિપાહીઓ હિમાલયની ટોચ પર, રણની સરહદો ઉપર તમે જુઓ, તાપ, તડકો, બરફ બધું સહન કરે છે, કરી શકે છે. કેમ કરી શકે છે? કારણ કે એ લોકોએ ટ્રેનિંગમાં, એ લોકોની ટ્રેનિંગ એટલી આકરી છે, હું એને ખીણ કહું છું, એ ખીણમાં લીધેલી ટ્રેનિંગને કારણે એ લોકો ત્યાં ટકી રહે છે, ભૂખ્યા તરસ્યા. આપણા શહીદો, વીરો, આપણા સિપાહીઓ, તો હું એમને અહીંથી સલામ કરું છું. આજે જે સરહદે આપણા સિપાહીઓ છે, આપણે એમને માટે તાળીઓ પાડીએ.
કે એઓ ત્યાં બેઠા છે તો આપણે આજે નિરાંતે અહીં બેઠા છીએ. જે દેશના નાગરિકો પોતાનો ઇતિહાસ ભૂલી જાય છે એ દેશનો વિનાશ નક્કી છે. તમે તમારા શહીદોને ભૂલી ચાલ્યા. પૂછજો નહીં ચાર શહીદોના નામ બાળકોને, એની ગાથા પૂછજો, નહીં ખબર હોય. એટલે વારંવાર ઇતિહાસ તો યાદ કરાવો જ, ભૂતકાળ ભૂલી જાય છે, એનો વર્તમાન ધીરે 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 ક્યારે બગડતો જાય છે ખબર નથી પડતી. એટલે મૂળ સાથે તો જોડાયેલા રહેવું જ પડશે. રાષ્ટ્રની ગાથાઓ સાથે, રાષ્ટ્રના શહીદો સાથે, વીરો સાથે, આ બધા સાથે તમારે જોડાયેલા રહેવું પડશે. સમય થઈ ગયો છે. માત્ર ગઝલ, એક ગઝલના ચાર શેર.
તમે કવિયત્રી છો અને હાસ્ય રસ પીરસી શકો છો, એ સરસ એક તમે
હા, હાસ્યરસ
શું તમે જે હોય મુશાયરામાં કેટલી સરસ કવિતા બોલો
મારી પાસે બધું છે, મારી પાસે તો હાસ્ય બી ભરપૂર છે. તમે કહો તે ચાલો, it's all right. હવે આજે દેશભક્તિની વાત છે તો પછી
જે તમને
ગઝલ છે કે દુશ્મનની આંખો ચાર છે, દુશ્મનની આંખો ચાર છે, તું જાણતો નથી, તું જાણતો નથી, ને જાણે તો બેડો પાર છે, તું જાણતો નથી. ને ઈચ્છાની હો જો દોડ, કે ઈચ્છાની હો જો દોડ, તો રાખો લગામ ભાઈ, તો રાખો લગામ ભાઈ, એ દોડ મૂંગો માર છે, તું જાણતો નથી. ને મોં ફેરવે છે દોસ્ત, કે મોં ફેરવે છે દોસ્ત, તો એના ઉઠે છે સોળ, એના ઉઠે છે સોળ, દુશ્મનનો છુપો વાર છે, તું જાણતો નથી. કે દુશ્મનનો છુપો વાર છે, તું જાણતો નથી. ને એક મજાનો શેર છે કે પથ્થર પૂજે તો એક દી સાકાર પણ થશે, કે તું પથ્થર પૂજે તો એક દી સાકાર પણ થશે, ગીતાનો એ જ સાર છે, તું જાણતો નથી. ને હવે એનાથી મજાનો વધારે શેર છે, તમને સમજાય ને તો આજે કાલે ગમે ત્યારે તાળી પાડી શકો છો કે જીતીને બાજી છોડ ભલે, હારીને નહીં.
અમુલકભાઈ, કે જીતીને બાજી છોડ ભલે ભલે, હારીને નહીં, આ જિંદગી જુગાર છે તું જાણતો નથી. ને આ બહુ જ ગંભીર જે છાપામાં વારંવાર વાંચીએ છીએ, આના ઉપર ગૌર કીજીએગા કે ભમરો ચૂથે છે ફૂલ, ભમરો ચૂથે છે ફૂલ, છતાં મૌન છે બધા. બધા વિડીયો પાડે છે, બોલો કે ભમરો ચૂથે છે ફૂલ છતાં મૌન છે બધા, એથી જગત ખુંવાર છે તું જાણતો નથી. અને ખોટા ખરાનો ભેદ જો તું પારખે નહીં, કે ખોટા ખરાનો ભેદ જો તું પારખે નહીં, એળે ગયો અવતાર છે તું જાણતો નથી. ને અત્યારનો વાસ્તવિક દુનિયાનો કે આપણે વારંવાર લૂંટવા નીકળ્યા છે, બાળવા નીકળ્યા છે, રેલીઓ કાઢવા નીકળ્યા છે. ભલાણા સાહેબ, કે વિસ્ફોટ કરવા જાય છે, કે વિસ્ફોટ કરવા જાય છે તો ખંડેર જોઈ લે, તો ખંડેર જોઈ લે, જીવન આ તાર તાર છે તું જાણતો નથી. કે જીવન આ તાર તાર છે તું જાણતો નથી. ને છેલ્લો શેર આજે આને માટે ઉમેર્યો છે મેં રાત્રે 3 વાગે, કે મા ભારતીનું ઋણ જે ન ચૂકવી શકે, કે જે મા ભારતીનું ઋણ જેના ચૂકવે એ સૌ પૃથ્વી ઉપરના ભાર છે તું જાણતો નથી. કે પૃથ્વી ઉપરનો ભાર છે તું જાણતો નથી. મિત્રો, આ બધા પેજ બંધ કરું છું, બધું બહુ કહેવાનું છે, ક્યારેક બહુ મોટો સમય ભાલાણા સાહેબ આપશે. યસ, તો ત્યારે હઝલો, હાસ્ય રચનાઓ પુષ્કળ છે આપણી પાસે, હસી હસીને બહેનો ઉપર બી છે ને ભાઈઓ ઉપર જ બી છે ને બધા ઉપર છે ને આ નિર્મલ પ્રજા ઉપર પણ છે. તો anyway, thank you very much. ખૂબ ખૂબ આભાર પટેલ સમાજનો, વિચારોના વાવેતરનો અને આ અગ્રણીઓનો, નેતાઓનો. ધન્યવાદ, આભાર. ભારત માતા કી જય.